સુરતના અલગ અલગ વિસ્તારોમાં છઠની ઉજવણી. Surat સૂર્યપુત્રી તાપી નદી ઉપર ભક્તોની ઉમટી ભીડ. પરપ્રાંતીય સુરતમાં વસતા લોકોએ કરી છઠની ઉજવણી. સૂર્યપુત્રી તાપી નદી ઉપર છઠની ઉજવણી. છઠ્ઠી મૈયાની પૂજામાં હજારો લોકોએ સૂર્યપુત્રી તાપીના દર્શન કર્યા. છઠ પૂજામાં મહિલાઓ નકોડા ઉપવાસ કરી માતાની આરાધના કરી. બાળક નહીં થતા તેવી મહિલાઓ છઠ પૂજા કરી બાળકોની માનતા માનતી હોય છે. છઠ પૂજા કરવાથી મહિલાને બાળકની પ્રાપ્તિ થાય છે. સુરતમાં વસતા ઉત્તર ભારતીય લોકોમાં છઠની પૂજાથી ખુશીનો અનેરો માહોલ જોવા મળ્યો.
સુરતમાં વસતા પરપ્રાંતીય લોકો આજે છઠ્ઠી મૈયાની પૂજા કરવા માટે તાપી નદી સૂર્ય સૂર્યપુત્રી તાપી નદી પર આવ્યા છે. ત્યારે જોઈ શકો છો ત્યાંના સીધા દ્રશ્યો હું તમને બતાવવાના પ્રયત્ન કરું છું કે જ્યાં જે નાની નાની ડેરીઓ તેમના દ્વારા બનાવી દેવામાં આવી છે ને ડેરીના ઉપર જોઈ શકો છો કે સાડીઓ છે, પૂજાઓ છે, ફલ ફ્રૂટ છે, તેઓ દ્વારા અર્પણ માતા ભગવાનને કરવામાં આવ્યું છે. ને ત્યારબાદ જે દીવો પ્રગટાવે છે, દીવો પ્રગટાવ્યા બાદ તેઓ દ્વારા જે તાપી માતા છે તેને અર્પણ કરવામાં આવે છે. જોઈ શકો છો કે જે ટોપલા અને બધી વસ્તુ તમને દેખાઈ રહી છે અહીં, એ ટોપલામાં ફલ ફ્રૂટ મૂકવામાં આવ્યા છે. અલગ અલગ બીજી વસ્તુઓ તેમના દ્વારા મૂકવામાં આવી છે. સાડી પણ તેઓ દ્વારા લઈને આવવામાં આવી છે. અહીં કેટલાક લોકો છે આપણી સાથે, તેમની સાથે સીધા વાત કરવાના પ્રયત્ન કરીશું કે છઠ્ઠી મૈયા જે આ લોકો છઠ ઉજવે છે તેનો મહત્વ શું રહ્યો છે, ક્યા કારણ સે છઠ પૂજા કી જાતી હૈ?
ये यूपी बिहार में बहुत मान्यता रखता है ये व्रत, सब कोई करते हैं, सब लेडीज करती है, बहुत मतलब हर जगह हर सब कुछ के लिए रहता है ये, इसलिए सब हर लेडीज करती है, हर जगह ये बहुत चर्चे में रहता है व्रत।
ये छठ पूजा करने का विशेष कारण क्या है कि विशेष कारण ये करने से क्या प्राप्ति होती है, क्या नहीं होती है?
ये छठ मेन वजह ये इसकी ये मतलब पुत्र के लिए होता है, जिसको लड़का होता है उसके लिए ये छठ व्रत है। यूपी बिहार सब में ये उसी के लिए है।
હજી અન્ય એક વ્યક્તિ છે, આપણે સીધા તેમની સાથે વાત કરીશું. कैसे की जाती है
छठ पूजा? हम लोग सुबह में नहाते हैं, नहा कर खाना बनाते हैं, उसके बाद पूरे मने बिना खाए सब तैयार करते हैं। हमारे बिहारी का महत्व पूजा है छठ पूजा, बच्चे के लिए करते हैं, अपने परिवार के लिए करते हैं छठ पूजा।
હજી અન્ય લોકો સાથે આપણે વાત કરવાનો સીધા પ્રયત્ન કરીશું કે તેઓ દ્વારા પણ જે આ પ્રમાણે પૂજા કરવામાં આવી રહી છે, ડેરી, શેરડી અને દરેક વસ્તુ તેઓને અર્પણ કરવામાં આવી છે. આપણે સીધા કેટલા કેટલાક વડીલો છે તેમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. હજી એ છઠ छठी छठ की पूजा करने का क्या महत्व होता
छठ पूजा हम लोग इसलिए करते हैं, जो जो मनोकामना छठी में से मांगते हैं वो मिल जाता है। जिसका पुत्र नहीं होते हैं, मांगते हैं छठ में हमारा पुत्र हो जाएगा तो हम लोग छठ पूजा करेंगे।
है जी? क्या महत्व है छठ पूजा का? विशेष दिन छठ पूजा के दिन दीप अर्पित किया जाता है माता जी को, गंगा मैया।
माता सूर्य भगवान को, गंगा मैया को हम माना जाते हैं, छठी माई को ज़्यादा हम लोग मांगते हैं।
જી, જે પ્રમાણે ઉત્તર ભારતીયો જે આપણા અહીંયા સુરતમાં વસવાટ કરે છે તેઓ ખુશી અને લાગણી સાથે જે છે તે આજે છઠ્ઠી મૈયાની પૂજા કરતા હોય છે અને અલગ અલગ રીતે ડેરીઓ બનાવી છે અને એ ડેરીઓ ઉપર તેઓ દ્વારા પૂજા કરવામાં આવે છે અને પૂજાની સાથે સાથે જ જે દરેક વસ્તુની તેઓ દ્વારા જે છે તે સાધ સંભાળ રાખવામાં આવે છે. અને જોઈ શકો છો કે કઈ રીતે તેઓ દ્વારા જે દીપ પ્રગટાવવામાં આવે છે તે દીપ પ્રગટાવી કઈ રીતે તાપી નદીમાં તેઓ અર્પિત કરે છે અને માતાજીના તેઓ દર્શન કરતા હોય છે, તાપી માતાને પ્રાર્થના કરતા હોય છે, પોતાના પરિવારની સલામતી સાથે અન્ય જે તકલીફો છે તે દૂર થાય તેવી રીતની દરેક કામનાઓ કરતા હોય છે. સાથે હું તમને બીજા દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે કઈ રીતે બીજી સાઈડ બીજી સાઈડના દ્રશ્યો હું તમને બતાવવા માંગા કે કઈ રીતે લોકો દ્વારા હાલ જે તાપી નદી છે ત્યાં આગળ પહોંચી પૂજા કરવામાં આવે છે. જોઈ શકો છો કે કઈ રીતે તેઓ પાણી માટીના લેપ બનાવ્યા છે, માટીના લેપ ઉપર રાખોડીથી લખવામાં આવ્યું છે. વિવિધ જગ્યાઓ ઉપર આ પ્રમાણેની તમને આકૃતિ અહીં મળી આવશે. સાથે જોઈ શકો છો કે કઈ રીતે જે માતાજીને જે ફળ ફ્રૂટ પહેલા ડેરી ઉપર ચડાવવામાં આવે છે, ત્યારબાદ ફળ રૂપી તેને પાણીમાં પ્રગટ કરવામાં આવે છે અને પાણીમાં પ્રગટ કર્યા પછી તેઓ દ્વારા પોતાના પરિવારની શાંતિ સલામતી માટેની જે છે તે મનોકામનાઓ ની માંગ કરવામાં આવે છે. હજી મોટી સંખ્યામાં અહીં લોકો આજના દિવસે ઉપસ્થિત છે, સાથે સાથે ને પોતાના પરિવારોની સલાહ સલામતીની પ્રાર્થના કરતા હોય છે. ત્યારે તેઓ દ્વારા અલગ અલગ રીતે આ ઉજવણીમાં ભાગ લેતા હોય છે. મોટી સંખ્યામાં અહીં લોકો ઉપસ્થિત રહેતા હોય છે. સાથે સાથે તાપી નદી પર પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. જે પ્રમાણે ઉપરવાસમાં વરસાદ પડ્યો પડ્યો હતો ને ત્યારબાદ જે ઉકાઈ ડેમ છે તેમાંથી પાણી છોડવામાં આવ્યું હતું અને પાણી છોડતા તાપી નદીમાં બે કાંઠે વહેતી થઈ હતી ને ત્યારબાદ સુરક્ષા સલામતીને ધ્યાને રાખી અહીં પોલીસનો પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત દેખાઈ રહ્યો છે કે જેથી કરી કોઈ પણ અનિચ્છનીય ઘટના નહીં બને અને લોકો શાંતિથી તાપી માતાની અંતે શાંતિથી પૂજા કરી શકે, આરાધના કરી શકે તે પ્રમાણેના તમામ આયોજન અહીં કરવા માટે આવ્યા છે. Dharmendra Rana, Satya day news, Surat.